દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવન સૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પીરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણને દૂર કરવા તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યના આ પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. પીરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું. પીરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
જામનગરમાં અત્યારે જે ગેરકાયદેસર દબાણ છે, આ ગેરકાયદેસર દબાણની જે ડ્રાઈવ ચાલી રહી છે, આ ડ્રાઈવના દરમિયાન કાલે આપણે ઐતિહાસિક મહત્વનો જે પીરોટન ટાપુ છે, આ ઉપર બે દિવસથી જે ગેરકાયદેસર દબાણ છે આની કાર્યવાહી ચાલુ છે. અને અત્યાર સુધી ટોટલ નવ જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ ચાર હજાર જે ચોરસ મીટરના આસપાસની જે જગ્યા છે આ અત્યારે ખુલ્લી કરવામાં આવેલ છે. અને આજે હું આપને કહી દઉં કે જે પીરોટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાપુ છે અને પીરોટન જે ટાપુને આસપાસ લગભગ નોન પાંચ જેટલા આપણા એસપીએમ કાર્યરત છે. અને એ જે એસપીએમ છે આ એસપીએમમાંથી એક જે ભારત ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે, આમે આમે લગભગ દેશનો સાઠ ટકા જેટલો જે ક્રૂડ ઓઇલ છે આ ક્રૂડ ઓઇલ પણ આને માધ્યમથી આપણા દેશમાં સપ્લાય થાય છે. અને બીજો જે આ પીરોટન ટાપુ છે, આ પીરોટન ટાપુ મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણે પણ આપણે માટે ઘણો ઇમ્પોર્ટન્ટ છે. અને ગેરકાયદેસર ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકોની અવર જત અવર જવર થતી હતી. આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના એરફોર્સના જે બેઝ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમયાંતરે ઊભા થતા હતા. અને આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને જે પણ આપણે સમુદ્રી સુરક્ષાને લઈને આપણે દેશની જે એકતા અને અખંડતાને પ્રભાવિત કરવાવાળા કોઈ પણ વસ્તુ હોય અને આપણી જે એનર્જી જે સિક્યોરિટી છે આને પ્રભાવિત કરવાવાળી જે વસ્તુઓ છે આ ઉપર અત્યારે સરકાર દ્વારા કડકાઈથી કાર્યવાહી કરવામાં આવે છે. અને આના ભાગરૂપે આ જે કાર્યવાહી થઈ છે. અને અત્યારે પણ જે સી એરિયા છે આ સી એરિયાની આસપાસ કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર ધાર્મિક દબાણ અને બીજા કોઈ દબાણ છે આને હટાવવાની કાર્યવાહી જે વન વિભાગ છે, જિલ્લા વહીવટી તંત્ર છે, બધા સાથે મળીને ચાલુ રહેવાની છે.
સર, કેવા પ્રકારનું દબાણ હતું અને કેટલા ફૂટમાં દબાણ છે તે થયેલું હતું અને એને દૂર કરવામાં આવ્યું છે?
ઓકે, આપને બધાને ખબર છે કે પીરોટન એક ઐતિહાસિક ટાપુ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જામનગરનો એક પ્રતીક ચિહ્નના રૂપમાં પણ પીરોટન છે. આના ઉપર નો જેટલા ધાર્મિક દબાણ બની ગયા હતા અને આ દબાણને લગભગ ચાર હજાર વર્ગ મીટરની આસપાસની જગ્યાને કવર કરી લીધી હતી અને આના કારણે આપણે પિરોટીન ટાપુ પર ના જવાનો પણ એક જાહેરનામું પણ કરેલો છે. આના બાવજૂદ ઘણા બધા લોકો ગેરકાયદેસર રૂપથી ત્યાં જઈને અને દેશની સુરક્ષા માટે ઘણા બધા પર્સન ત્યાં ઊભા થતા હતા, તો એ દબાણો દૂર કરવામાં આવેલ છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.